નાગાબાવાના વેશમાં દુકાનમાં રાખેલા રૂપિયા લઈ જવાના ગુનામાં વધુ બે આરોપીઓ ઝડપાયા હતા. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમી આધારે સનફાર્મા રોડ બ્રહ્માકુમારી આશ્રમ સામેથી શંકાસ્પદ જણાયેલ ઈસમ નસીબદાસ સમજુનાથ મદારી તથા સાવનનાથ સુમનનાથ મદારીને શોધી કાઢ્યા હતા. બંનેની સઘન પૂછપરછ દરમિયાન થોડા દિવસ પહેલા વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ, જેમાં દસેક દિવસ પહેલા ઓટો રિક્ષામાં ત્રણ ઈસમો નાગાબાવાના વેશમાં ડભોઈ રોડ સોમા તલાવ ક્રોસ રોડ પરની બેનર પ્રિન્ટિંગની દુકાનમાં જઈ દુકાનદારને વાતોમાં પરોવી દુકાનદારના ટેબલ પરના ડબ્બામાંથી રૂપિયા ખાઈ જઈ ગાયબ કરવાનું જણાતા ત્યારે દુકાનદારને આરોપી ખાલી જ બુદ્ધો હશે તેમ માની લઈ હા પાડતા ત્યારે આરોપીને દુકાનદાર સામે ડબ્બામાંથી ઢાંકેલ રૂપિયા મોઢામાં નાખવાનો ઢોંગ કરી દુકાનદારની નજર ચૂકવી રૂપિયા તેર હજારની રકમ લઈ ગયા. ગુનામાં બંને આરોપીઓની સંડોવણી જણાઈ આવી હતી. બંને ઈસમ પાસેથી રૂપિયા ત્રણ હજારની રકમ મળી આવતા આ રૂપિયા તેઓએ સોમા તલાવ ખાતે દુકાનદાર સાથે કરેલ ગુનાહિત કૃત્ય કરી મેળવેલ રૂપિયા પૈકીના રૂપિયા હોવાનું જણાવતા જેથી આ બંને પકડાયેલ આરોપીઓને આગળની વધુ તપાસ માટે વાડી પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે.